ભારતે ઇંગ્લેન્ડ સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કર્યા પછી હવે અમેરિકા સાથે દ્વિપક્ષીય વેપાર સોદા માટે વાટાઘાટો શરૂ કરી છે. આવા સમયે એક નવી તંગદિલી ઊભી થઈ છે. ભારતે ડબલ્યુટીઓને અમેરિકાથી આયાત થતા સાત પોઈન્ટ છ અબજ ડોલરના મૂલ્યના સામાન પર ટેરિફ નાખવાની ચેતવણી આપી છે. શું છે ચેતવણી, ચાલો જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં હું છું આપની સાથે જાસ્મીન. અમેરિકાએ ભારતના સ્ટીલ અને એલ્યુમિનિયમ પર પચીસ ટકા ટેરિફ નાખવાના જવાબમાં ભારતે આગામી ત્રીસ દિવસના સમયમાં આ રેસિપ્રોકલ ટેરિફ નાખવાની દરખાસ્ત કરી છે. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે બીજા કાર્યકાળની શરૂઆત સાથે જ દુનિયાના દેશો પર ટેરિફનું શસ્ત્ર ઉગામ્યું હતું. ટ્રમ્પે ભારતમાંથી આયાત થતા સ્ટીલ અને એલ્યુમિનિયમ પર પચીસ ટકા ટેરિફ નાખવાની જાહેરાત કરી હતી. અમેરિકાના આ પગલા સામે ભારતે વિશ્વ વેપાર સંગઠન ડબલ્યુટીઓને અપીલ કરી હતી. ભારતે ડબલ્યુટીઓને પાઠવેલા એક સંદેશામાં કહ્યું છે કે તે ટેરિફના કારણે પોતાના વેપારને થયેલા નુકસાન જેટલો જવાબી ટેરિફ લગાવી શકે છે અને તેથી ભારત અમેરિકાના કેટલાક સામાન પર ટેરિફ વધારશે. ડબલ્યુટીઓ મુજબ અમેરિકન ટેરિફના કારણે ભારતમાં સાત પોઈન્ટ છ અબજ ડોલરના સામાનની આયાત પર અસર થશે, જેનાથી એક પોઈન્ટ એકાણું અબજ ડોલરનો ટેરિફ આવશે, જેનો જવાબમાં જેવા સાથે તેવાની રણનીતિ અપનાવતા ભારતે અમેરિકાની આયાત થતા કેટલાક સામાનો પર એટલો જ ટેરિફ નાખવાનો પ્રસ્તાવ આપ્યો છે. આ નોટિસ મારફતે ભારતે વૈશ્વિક વેપાર સંગઠનને કહ્યું છે કે તે અમેરિકાના વિશેષ સામાનો પર અપાતી છૂટને ખત્મ કરી રહ્યા છે અને તેના ઉપર આયાત જકાત વધારશે. એક રિપોર્ટ મુજબ ભારતમાં સફરજન, બદામ, અખરોટ, નાસપતિ, રસાયણ સહિત ઓગણત્રીસ વસ્તુઓ પર આયાત જકાત વધારી શકે છે. એક અહેવાલ મુજબ ભારતે ડબલ્યુટીઓને કહ્યું છે કે એલ્યુમિનિયમ અને સ્ટીલ ઉત્પાદનોની આયાત પર અમેરિકા દ્વારા સુરક્ષા ઉપાયો લાગુ કરાયા છે, પરંતુ તેને વિશ્વ વેપાર સંગઠનને નોટિફાઈડ કર્યા નથી. ભારતનું કહેવું છે કે અમેરિકા દ્વારા લેવાયેલું પગલું જીએટીટી ઓગણીસો ચોરાણું અને ઓએઓએસને અનુરૂપ જરા પણ નથી. એટલું જ નહીં, કલમ બાર પોઈન્ટ ત્રણ એઓએસ હેઠળ ચર્ચા નથી થઈ, તેથી ભારત આર્ટિકલ આઠ એઓએસ હેઠળ છૂટને રદ કરવાનો અધિકાર સુરક્ષિત રાખે છે. અમેરિકાએ વર્ષ બે હજાર અઢારમાં અમેરિકાની આયાત પર થતા સ્ટીલ પર પચીસ ટકા અને એલ્યુમિનિયમની પર દસ ટકા ટેરિફ લગાવ્યા હતા. આ ટેરિફ ત્રેવીસ માર્ચ બે હજાર અઢારથી લાગુ થયા હતા. તેના જવાબમાં ભારતે જૂન બે હજાર ઓગણીસમાં બદામ, અખરોટ સહિત પચીસ અમેરિકન સામાનો પર ટેરિફ લગાવ્યા હતા અને ડબલ્યુટીઓના ફરિયાદ કરી હતી. વાણિજ્ય અને વેપાર મંત્રી પિયુષ ગોયલના નેતૃત્વમાં વરિષ્ઠ અધિકારીઓની એક ટીમ અમેરિકા સાથે દ્વિપક્ષીય વેપાર કરારને આગળ વધારવા માટે ચાર દિવસની મુલાકાતે સત્તર મે અમેરિકા જવાની છે. આ મુલાકાત દરમિયાન પિયુષ ગોયલ અમેરિકન વેપાર પ્રતિનિધિ યુએસટીઆર જેમિસન ગ્રીર અને અમેરિકન વાણિજ્ય મંત્રી હોવાર્ડ લુટનિક સાથે કરાર પર વાતચીત કરશે. તો આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહેશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવા અહેવાલ સાથે મળતા રહેશું. જોતા રહો B S nine T V news. નમસ્કાર.